Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા હાલ આપણે વાત કરીએ તો એસઆઈઆરની જે કામગીરી ચાલી રહી છે તેના વચ્ચે એક શિક્ષકે આપઘાતની ચીમકી આપી છે. જે આપણે વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ જિલ્લામાં SIR કામગીરીને લઈને એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં ગોધરાના પ્રાથમિક શિક્ષક વિનુભાઈ બામણિયાએ તંત્રના અધિકારીઓ દ્વારા માનસિક હેરાનગતિ થતી હોવાનો આક્ષેપ કરતા આપઘાતની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ અંગેનો તેમનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થયો છે અને તે વાયરલ થતાં શિક્ષણ તંત્રમાં ખળબળાટ મચી ગયો છે. જણાવી દઈએ, વિનુભાઈના કહેવા મુજબ એસઆઈઆરની કામગીરીએ તેમને માનસિક રીતે ત્રસ્ત કરી નાખ્યા છે. મોડી રાત સુધી આ કામગીરી કર્યા બાદ પણ અધિકારીઓ હેરાન કરે છે. આ પરિસ્થિતિને લઈને તેમણે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલને પણ રજૂઆત કરી છે. વિડીયો વાયરલ થતાં તંત્ર દ્વારા શિક્ષક સાથે સમજાવટના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. આ તરફ આપણે વાત કરીએ તો ધારાસભ્ય સી કે રાઉલના જણાવ્યા મુજબ બીએલઓ સાથે સહાયક બીએલઓની નિમણૂક તંત્ર દ્વારા કરવામાં આવી છે. એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ સાથે સરપંચો, નગરપાલિકાના સભ્યો અને કાર્યકરો પણ જોડાશે, જેથી ભાર ઓછો થઈ શકે. આ ઘટનાએ SIR કામગીરીના વ્યસ્તતા અને શિક્ષકો પર વધતા જે દબાણ છે તે અંગે અનેક પ્રશ્નો ઊભા કરી રહ્યા છે.
સક્રિય છું અને કોઈ પણ પ્રકારની કામગીરીથી હું બંધાયેલો છું. ઘણા કામો પહેલા કરેલા છે, પણ આ કામગીરી એવી છે કે માણસ ડિપ્રેશનમાં જતો રહે. રાત્રે 10 વાગે મેસેજ આવે, 12 વાગે આવે, 1 વાગે આવે, 200નું કરો, 300નું કરો. પબ્લિકમાં જઈએ તો પબ્લિક એમ કે 4 તારીખ છેલ્લી છે, આ લોકો 4 પહેલા લઈ લેવું છે, 30 તારીખ પહેલા ડેટા એન્ટ્રી કરો. સવારેથી નીકળી જવાનું, સાંજે રાત્રે ઘેર આવવાનું, ખાવાનું એ નહીં, બરાબર. ડેટા એન્ટ્રી કરવાની અને વકડો ઉપર જાય, વકડો ઓછો હોય થોડોક તો વોટ્સઅપ યુનિવર્સિટી મેસેજ નાખવાનો, કાલે આટલું કરી દો. એના ભાગરૂપે અમે પાછા આજે ફિલ્ડમાં હતા, ત્યાંથી અહીં આવ્યા. અહીં આવીને અમે અમારી પ્રક્રિયા ચાલુ હતી. પેલા કોઈક બેન છે, નાયબ મામલતદાર ભાવના બેન કે ભાવિકા બેન, ખબર નહીં જે હોય, એ મને એમ કે તમે આટલું કામ કરી દો, નહીં કરો તો પછી આમ થશે ને તેમ થશે. તો મેં કહ્યું બેન પગે લાગુ, મારી એ 12 વર્ષનું છે, 200 ફોર્મ મારથી તાત્કાલિક થાય નહીં. તો એ બેન કે હું જોઈ લઈશ, જોઈ લઈશ. એટલે પછી ભાઈ મારું એ પરિવાર છે, મારું એ ઘર છે, તો પછી જીવવાનો મતલબ શું? તમે શિક્ષકને ઇન્સર્ટ કરી નાખતા હોય, જેમ ફાર્મ જે ભાષામાં વાત કરતા હોય, તો હું મારું અપમાન સહન નથી કરતો, બરોબર. હું પગે લાગીને જીવનારો માણસ છું. મારું અપમાન કર્યું એટલે મને લાગી આવ્યું, એટલે મેં લાઈવ કર્યું, હું મરીશ, એના માટે તંત્ર જવાબદાર છે, બરોબર. બાકી મને ચૂંટણી પંચની ગંભીરતા મને ખબર છે. હું રાઇટર છું, કવિ છું, બરોબર, સર્જક છું, સર્જકને બધી ખબર હોય. હું માત્ર કર્મચારી એકલો નથી, હું સામાજિક કાર્યકર છું, મેં લોકો માટે ઘણા કામ કર્યા છે, જાગૃતિનું કામ કરું છું, અને એ વ્યક્તિ મને આઈને ધમકી આલે, હું જોઈ લઈશ અને આમ ચપટી વગાડીને આટલું કરી દેવાનું. ચપટી વગાડીને કામ નહીં થાય. આ ખાવાનું નથી ખાઈ લઈએ, માણસ મશીન નથી, માણસ છે. તો તમારે ચપટી વગાડીને કામ કરવું હોય તો એક આખું મિશન ઊભું કરો, એમાં કર્મચારી રોકો અને પર ડે ચલાવો. અમને અમારા સ્વર્ગમાં જવા દો, શાળા નામના સ્વર્ગમાં અમે ભણાવીશું. ત્યાં અમારી ચૂક આવે તો તમે કાયદેસર અમારા પર પગલાં ભરી શકો, અમને ઘેર મોકલી શકો. માંગ એ છે કે ગુજરાતનો એક પણ શિક્ષક મેન્ટલી હેરેસમેન્ટ થવો ના જોઈએ, પહેલી વાત તો એ. બરોબર, તંત્ર એની મર્યાદામાં કામ કરાવવું, અમે અમારી મર્યાદા જાણીએ છીએ, અમે કરી દઈશું. એમાં પાછા અમે પડ્યા નથી, પડવાના નથી. આવી તો ઘણી ચૂંટણી ઘણા કામ કરી નાખ્યા. એટલે માપમાં રહે ને મર્યાદામાં વાત કરે, અપમાન કોઈનું ના કરે. એક બી ટીચરનું અપમાન થયું તો ઉગ્ર આંદોલન ગોધરાથી શરૂ થશે. અને ગોધરા ઐતિહાસિક ભૂમિ છે, ગાંધીજીએ પણ અહીંથી આંદોલન કરેલું છે. એટલે આંદોલન ના થાય એની કાળજી રાખજો. બીજો એક નવો નેતા ના પાકા સમાજમાં નોકરીમાંથી રાજીનામું આલે.